જોવાનો મોકો મળે છે આપણને. તો આ વેબ સિરીઝ એ દેવ બિરસા સેનાના માધ્યમથી આપણે જોઈશું. દેવ બિરસા સેનાનો પહેલા તો મુખ્ય ઉદ્દેશ અને થોડો એનો પરિચય કરાવી દઉં. દેવ બિરસા સેના એટલે આપણે કોઈ પણ આપણા આદિવાસી જનજાતિમાં જો કોઈ શુભ કાર્ય, સારું કાર્ય કરવું હશે તો પહેલા દેવને મનાવવો પડશે, દેવને પૂજવો પડશે, તો આપણા દરેક કાર્ય સફળ થાય. તો આ પણ એક સમાજનું કામ છે. એટલે આપણે પહેલું નામ દેવથી શરૂ કર્યું છે, એટલે પહેલો અક્ષર છે દેવ અને બીજું નામ બિરસા. એટલે આપણે સૌ જાણીએ છીએ ભગવાન બિરસા મુંડાએ આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ, આપણી રીત રિવાજ બચાવવા માટે ભર યુવાનીમાં પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી અને પોતાના બાપ દાદાથી પોતાની પરંપરા, સંસ્કૃતિ, રીત રિવાજોને બચાવવા માટે અંગ્રેજો સામે પણ લડ્યા અને પાસ્ટરો, પોપો જે ધર્માંતરિત થયેલા ખ્રિસ્તી એ બધા સામે લડ્યા અને આખા આદિવાસી સમાજને એક મંચ પર એક સાથે ગામે ગામ ગઈને સંગઠિત કર્યા અને પોતાના આદિ અનાદિકાળથી ચાલતી પરંપરા, સંસ્કૃતિ બચાવવા ખૂબ લડ્યા. એટલે આપણે ભગવાન બિરસા મુંડા એને આદર્શ માનીને બીજો શબ્દ છે બિરસા અને સેના. સેના એટલે કોઈને બીવડાવવા માટે નથી, પરંતુ આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ એના બચાવ માટે ઢાલ સ્વરૂપે, એના રક્ષણ માટે, એના સંરક્ષણ માટે આ સેના ઊભી રહેશે. એટલે દેવ બિરસા સેના. દેવ બિરસા સેના છેલ્લે ગત એક વર્ષથી, આ બીજું વર્ષ ચાલે છે, આપણા સમાજમાં, આદિવાસી વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં ખૂબ કાર્યરત છે અને તાપી જિલ્લામાં દેવ બિરસા સેનાના અધ્યક્ષ તરીકે જિજ્ઞેશભાઈ ગામિત, એ મૂળ ગતાડીના છે, એમને આપણે તાપી જિલ્લાના અધ્યક્ષ તરીકે એ જવાબદારી નિભાવે છે. હવે જે પણ આપણા આદિવાસી વિસ્તારમાં ધર્માંતરિત થઈને ખ્રિસ્તી બની ગયા છે, આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ બધી ભૂલી ગયા છે, કોઈ પાળતું નથી. જો કદાચ ગામમાં આપણે દેવ ઉજવવો હશે, દેવની પૂજા કરવી પડશે, તો આપણો ગામનો પટેલ વાહવો, અમારે ત્યાં વાહવો કે, જો કદાચ એ દેવના ફાળાના ભાગરૂપે પચાસ રૂપિયા માંગવા જશે તો બી ના પાડશે, ભાઈ અમે એમાં કંઈ માનતા નથી, એ આપતો નથી, સ્પષ્ટ ના પાડી દે છે. તો આપણને સંવિધાનમાં પણ જોગવાઈ છે, જો આપણને આપણી પરંપરા સંસ્કૃતિ નહીં પાડીશું તો આપણે આદિવાસીમાંથી સમાપ્ત થઈ જશે.
શરમાં હું ચૂકતો નથી, પણ પત્રકાર
આપણને અનામત, જે સંવિધાનમાં અનામત છે, જોગવાઈઓ છે, લાભો એ મળશે નહીં, એ સ્પષ્ટ સંવિધાનમાં લખેલ છે.
બોલા વિશ્વાસ દેશને.
તો જે પણ ધર્માંતરિત થઈને ખ્રિસ્તી બની ગયો છે, ચર્ચમાં જાય, દેવળમાં જાય, આપણને કોઈ વાંધો નથી. ભારત દેશમાં દરેક વ્યક્તિને સ્વતંત્ર છે, જેને જે ગમે તે ધર્મ પાળે. પરંતુ આપણી એક જ લડત છે, એ પણ સંવિધાનના આધારે, કે તમે ચર્ચમાં જાઓ છો, દેવળમાં જાઓ છો, અમને કોઈ વાંધો નથી, પણ તમે કાયદેસરના ખ્રિસ્તી બનો, તમે સાચા ખ્રિસ્તી બનો, તમે કલેક્ટરના ચોપડે તમે ખ્રિસ્તી લખાવો. બસ આપણી એક જ માંગ આ છે દેવ બિરસા સેનાની, કે તમે સરકારી ચોપડે ખ્રિસ્તી જાહેર થાવ, સાચા ખ્રિસ્તી બનો અને ભગવાન ઈસુના જે સિદ્ધાંત છે તેના પર કામ કરો. આ પણ કરવાની કેમ જરૂર પડી? આજે કેટલા સમયથી આપણા આદિવાસી સમાજ માટે હજારો ફંડો આવે છે, સરકાર કેટલી બધી પૈસાઓ આપે છે, પરંતુ જે સામાન્ય ગરીબ છે, જે ખેડૂતનો દીકરો છે, જે મજૂરી કરે છે, જે કડિયા કામ કરે છે, જે પશુપાલન કરે છે, એના સુધી પહોંચતી જ નથી. આજે માનો કે જિજ્ઞેશભાઈનો દીકરો હશે, જો ડોક્ટર બનવું હશે તો આપણામાં એટલી તાકાત નથી કે આપણે વર્ષના દસ લાખ ભરી શકીએ. આપણે આદિવાસી છે, આપણે જનજાતિ છે, આપણને સંવિધાનમાં હક અધિકાર મળ્યા છે, તો એના આધારે આપણે ભણી શકીએ. પરંતુ જ્યાં સુધી કોઈ ગરીબ, કોઈ ખેડૂત, કોઈ મજૂરી કરતો દીકરાનો વારો આવે ત્યાં સુધી આપણી અનામત પૂરી થઈ જાય, ભાઈ તમારો કોઠો જ પતી ગયો. તો આખા ભારત દેશમાં જે આદિવાસીની પરંપરા ભાગે એંસી થી નેવું ટકા તે લોકો જ આનો સૌથી વધારે ઉપયોગ લે છે, અને જે બિચારો ગરીબ આદિવાસી ત્યાં સુધી તો પહોંચતું જ નથી. તો આપણે પણ સંગઠિત થઈને આપણી આવનારી પેઢી માટે, આપણે આપણા બાપ દાદાએ તો બધું આપી ગયા, પણ આપણે પોતે વિચારવાનું છે કે હું આવનારી પેઢીને શું આપીશ? આપણી પરંપરા સંસ્કૃતિ આપણે આપીને જઈશું, ભગવાન બિરસા મુંડા જેવું કામ કરીને જઈશું? નહીં તો એટલું યાદ રાખો, આવનારી બીજી કે ત્રીજી પેઢી પછી આખો આદિવાસી સમાપ્ત નાશ થઈ જશે. એની પરંપરા સંસ્કૃતિ ખાલી ચોપડે લખાયેલી હશે, અને આવનારી ત્રીજી કે ચોથી પેઢી ચોપડા વાંચશે ત્યારે ખબર પડશે કે આવો બી કોઈ સમાજ હતો જે પ્રકૃતિને પૂજતો હતો, જે નવું ધાન્ય પહેલા આદિદેવ મહાદેવને ચડાવતો, કણી કંસારી માને ચડાવતો, હિમદેવને આપતો અને પછી એ પોતે ખાવામાં ઉપયોગ કરતો. એ નાગદેવ, વાઘદેવ, બાદેવ, ખડીદેવ, ઉજમણીદેવ, ગમાણદેવ, માતનીયો દેવ, નંદેરવો દેવ, ગોવાળ દેવ બધાને પૂજતો. એ સૂર્યદેવ, એ દિવાળી દેવ, હોળી દેવ બધાને પૂજતો, પૂંજ મૂકતો અને પછી પોતાના જીવનમાં ઉપયોગ કરતો. આ બધું ચોપડામાં જ્યારે આપણે આવનારી પેઢી વાંચશે ને ત્યારે એને એવું લાગશે કે આ કેટલી સરસ આપણી પરંપરા સંસ્કૃતિ હતી, પણ એમને નહીં ખબર પડશે કે અમારી પહેલાની ચાર પાંચ પેઢી જ એક આ જ પરંપરા, આ જ સંસ્કૃતિમાં માનતી હતી, પણ અમારે સુધી નહીં પહોંચાડ્યું. ત્યારે આવનાર પેઢી આપણને ગાળો આપશે, મારો બાપ મારો દાદો મરે ને ત્યાંથી બી આગો જાય તો સારું, આટલી મહાન પરંપરા, આટલી મહાન સંસ્કૃતિ અમને કેમ શીખવી નથી?
ને જ્યારે આપણે મરીશું તો આપણા પૂર્વજો પાસે જઈશું તો આપણે શું કહીશું એમને કે અમે અમારી આવનાર પેઢીને તો કંઈ શીખવીને જ નથી. પશ્ચિમી સંસ્કૃતિ બધી આપણા પર હાવી છે આજે. એ લોકો જે રીતે કે તે જ સાચું. આપણા પૂર્વજોમાં માનતા નથી. આપણા પૂર્વજો જે કરી ગયા તેને કશું ના જ, અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ એ જ સાચી એવું કહે છે લોકો. ને આવનાર ભવિષ્યમાં આપણી કુળદેવીમાં પણ બદલી નાખશે, આપણી બધી પરંપરા સંસ્કૃતિ નષ્ટ કરી નાખશે. એક હજાર વર્ષની યોજના લઈને બેઠા છે. જો હમણાં જ આ જાગવાનો સમય છે ને હમણાં જાગીશું નહીં તો કોઈ દિવસ આપણી આવનાર પેઢી આ પરંપરા સંસ્કૃતિમાં માનશે પણ નહીં, એને ખબર પણ નહીં પડશે. આજે જિજ્ઞેશભાઈ પણ કેટલા લડે છે, એમના પર પણ ખોટા કેસો થાય છે. આપણે કોઈ બીજી માંગ નથી કરી, આપણે કાયદાકીય એક જ માંગ કરી છે કે તમે સરકારી ચોપડે ખ્રિસ્તી હશે તો એને નાતાલની પરમિશન આપવામાં આવે. એને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી, એના હાથ પગ કાપી નાખવામાં ધમકી આપવામાં આવી. આ પોતે જિજ્ઞેશભાઈ પોતાના માટે નથી લડતો, એ આખા આપણા આદિવાસી સમાજ માટે લડે છે. એ કોઈ એના દીકરા માટે નથી લડતો, આપણા બધા માટે લડે છે. એ ભગવાન બિરસા મુંડા જેવું કામ કરે છે. તો શું આપણે પણ કરી શકીએ કે નહીં આપણા સમાજ માટે, આપણી આવનાર પેઢી માટે? આપણે બીજું કંઈ નવું નથી કરવાનું. જે આપણા બાપ દાદા, આપણા પૂર્વજો શીખવી ગયા છે એ જ આવનાર પેઢીને આપણે શીખવવાનું છે ને આ જ વસ્તુ જાળવવાનું છે. ને આ મહાભારતના યુદ્ધ જેવું છે. એક ભાઈ ધર્મના પક્ષમાં હશે તો બીજો ભાઈ અધર્મના પક્ષમાં હશે. તમારે નક્કી કરવું પડશે, અહીંયા પહેલા બધાએ નક્કી કરવું પડશે, આખા આદિવાસી સમાજે નક્કી કરવું પડશે કે તમારે કોના પક્ષમાં રહેવું છે, ધર્મના પક્ષમાં રહેવું છે કે અધર્મના પક્ષમાં રહેવું છે. જે પણ આપણા ભાઈઓ હશે એને પ્રેમથી કહેવું પડશે, ફરી પાછા તમે આવી જાઓ, આપણી મૂળ પરંપરા, મૂળ સંસ્કૃતિમાં આવી જાઓ. અને જવું હોય તો તમે કાયદાકીય રીતે જતા રહો, અમને કોઈ વાંધો નથી. તમને ગમે છે તો તમે પાળો ને તમે આવતી જ નહીં. એટલે ખૂબ ચિંતા કરવી પડશે અને બધાએ ભેગા મળીને સાથે લડવું પડશે અને ભગવાન બિરસા મુંડા જેવું કામ કરવું પડશે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને આ ઈસાઈ પાદરીઓ સામે પણ લડ્યા હતા. તો આપણે બધાએ ભગવાન બિરસા મુંડા બનીને કામ કરવું પડશે અને આપણા સમાજ માટે, આપણી આવનારી પેઢી માટે આપણે લડવું પડશે. અને એને જ ધ્યાનમાં રાખીને એક સરસ મજાની વેબ સિરીઝ બનાવેલી છે અને આ વેબ સિરીઝનો આ પહેલો ભાગ છે. હવે પછી બીજા બે ભાગ પણ આવશે ટૂંક સમયમાં. તો આપણે અહીંયા શાંતિથી જોઈએ અને પોતે જાતે મંથન કરીએ કે મારે સમાજ માટે શું કરવું, હું સમાજ માટે લડીશ, એ બધું પોતે પોતાની રીતે વિચારવું પડશે. અને અહીંથી મેં અસ્તુ છું. જય હિન્દ, જય બિરસા, જય આદિવાસી, સૌને રામ રામ.
बहते आए हैं। सीधे साधे लोग जिनका जीवन सरल है, किंतु गहरे जीवन दर्शन से भरा हुआ है। दुनिया के इस भाग में जहां ये जनजातीय लोग अपने सहज जीवन की जरूरतों को पूरा करने में लगे।